નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર સંજય ગોહિલ. ફરીવાર એક આજ નવા વિડીયોની અંદર ઉપસ્થિત થયા છીએ. ત્યારે આજના વિડીયોની અંદર આપણે બાગાયતી ખેતી જે ખેડૂત મિત્રો કરતા હોય છે અથવા જે લોકોને અત્યારે બાગાયતી ખેતી કરવી છે અને જો એ લોકોએ કલમનું રોપાણ કરી દીધું છે તો ડ્રીપ ઇરિગેશનથી એમને ઘણા બધા ફાયદા થશે. જો ટપક સિંચાઈ પદ્ધતિ એ વસાવશે તો એમને એમની બાગાયતની વાવેતરની અંદર એના કલમોના રોપાની અંદર મોટા કરવામાં, ઉછેર કરવામાં, ખાતર દવા આપવામાં ખૂબ જ ફાયદો થશે. એ માટેનો ખાસ આ વિડીયો આજે આપણે મૂક્યો છીએ. તો ચાલો આપણે વિડીયો જોઈએ. હજી સુધી જો તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન ઉપર ક્લિક કરી અને ઓલ નોટિફિકેશન આપી દેજો, જેથી આવા તમને નવા વિડીયો જોવા મળતા રહે. જુઓ મિત્રો, આ એક નવું ફિલ્ડ છે જેની અંદર બાગાયતનું વાવેતર કરેલું છે અને ડ્રીપર મારી દીધા છે. બાગાયતી વાવેતરની અંદર આપણે પ્લેન નળી આવે છે, જેમાં 20 mm અને 16 mm બે પ્રકારની નળીઓ આવે છે, જેની અંદર આ રીતે ઝાડવે ઝાડવે એટલે કે જ્યાં જ્યાં આપણી કલમ આવે છે ત્યાં ત્યાં આપણે ડ્રીપર મારવાનું રહેશે અને બાકીની નળી આખી પ્લેન આવે છે. આ વાત વિશે મિત્રો જાણતા જ હશો, પણ આમાં બે રીતના ફિટિંગ થાય છે, 16 mmની અંદર અને 20 mmની અંદર. તો આ અત્યારે એક ફિલ્ડ છે જેની અંદર અત્યારે અલગ અલગ પ્રકારના બાગાયતી મિશ્ર પાકનું ખેડૂતે વાવેતર કરેલું છે અને નળી પાથરી દીધી છે. આ ફિટિંગની અંદર એણે ઝાડવે ઝાડવે એક એક ડ્રીપર મારેલું છે. હવે તમને જે બતાવી રહ્યો છું એ બીજું ફિલ્ડ છે. આની અંદર પણ ખેડૂતે ફિટિંગ કરેલું છે, પણ આ ફિટિંગની અંદર એક એણે એક્સ્ટ્રા વસ્તુ એવી છે કે એ આંતરપાક પણ લેવા માંગે છે. એટલે કે મગફળી, ડુંગળી કે તલ કે એવું કાંઈને વાવેતર કરવું હોય તો જ્યારે કલમો નાની હોય છે ત્યારે પહેલાં 3-4 વર્ષ આપણને બધાને ખ્યાલ જ છે કે આપણે બીજા આંતરપાક લેતા હોઈએ છીએ. તો એ દરમિયાન ત્યારે એણે Drip irrigation અત્યારે આ કલમોની અંદર પાથરી દીધું છે અને વચ્ચે આઉટલેટ પણ કાઢેલા છે, એટલે કે ચોટિયા જે આપણે દેશી ભાષામાં કહીએ. તો જો 20 બાય 20 કલમનું વાવેતર છે કે 15 બાય 15 વચ્ચે વાવેતર છે, તો જ્યારે કલમ નાની હોય ત્યારે ઘણા ખેડૂત મિત્રો એની અંદર કપાસ કે પછી તલ કે પછી ડુંગળી કે મગફળીને એને એવું વાવેતર કરતા હોય છે. તો એની અંદર પણ એ નળી પાથરી અને એના દ્વારા ખાતરમાં બિયારણને બચાવવા માટે Drip irrigation પાથરી દઈ અને ઓછા પાણી એનું વાવેતર કરી શકે છે અને ઉત્પાદન લઈ શકે છે. જુઓ, આ એક ત્રીજું ફિલ્ડ છે જેની અંદર ખેડૂતે Drip irrigation દ્વારા કલમોનું રોપાણ કરેલું છે અને સાથે સાથે મગફળીનું વાવેતર હાલ અત્યારે કરેલું છે. પણ વરસાદ સારો એવો હોવાને કારણે એણે મગફળીની અંદર અત્યારે જે બીજી નળીઓ આવે ટપક સિંચાઈ પદ્ધતિની, જેને આપણે અંદર ડ્રીપરવાળી નળી કહીએ છીએ, ઇનલાઇન, બરાબર છે, તો એ એણે અત્યારે પાથરેલી નથી. અત્યારે ખાલી એણે ઓનલાઈન નળી એટલે કે જે નળી પ્લેન નળી આવે છે અને થળીએ થળીએ હોલ પાડવામાં આવે છે એ પાથરેલી છે. જો આ એણે આઉટલેટ ચોટિયા બધાય કાઢેલા જ છે અને આ અત્યારે જે નળી પાથરેલી છે એ ફક્ત કલમ પૂરતી પાથરેલી છે. એટલે આ વિડીયો દ્વારા મિત્રો વાત એ કરવાની છે કે જો તમારે કલમોનું રોપાણ કરવું છે તો સાથે સાથે તમે આંતરપાક કરવાના હોય તો એ આંતરપાકની નળીઓ પણ લઈ અને તમે એમાં પણ ટપક સિંચાઈ પદ્ધતિ પાથરી અને એમાં પણ તમે ઉત્પાદનમાં ફાયદો લઈ શકો છો. જોવા એનું ડ્રીપર છે.
તો ખાસ મિત્રો, આ વિડીયોના માધ્યમથી આ વસ્તુ બતાવવાનું, ટપક સિંચાઈ પદ્ધતિ બતાવવાની અને આ ત્રણ અલગ અલગ ફિલ્ડ બતાવી અને તમને આ વીડિયો દ્વારા એ વસ્તુ કહેવા માંગુ છું કે જો તમે કલમોનું વાવેતર કરો છો, બાગાયતી પાકનું વાવેતર કરવાના છો, તો એની અંદર પણ સરકાર શ્રી સબસિડી આપે છે. I khedut portal ઉપર જઈ અને તમે એની અરજી કરી શકો છો. એમાં પણ તમને રોપાઓ ઉપર સબસિડી આપવામાં આવે છે અને એ પણ આપણે આની આગળના વિડીયોમાં મૂકેલું હતું. અને જો આ રીતે તમારે બાગાયતી પાકોની અંદર જ વાવેતર કરવું છે તો તમને ટપક સિંચાઈ પદ્ધતિની અંદર પણ સબસિડી મળે છે. એટલે તમને બાગાયત વિભાગમાંથી સબસિડી મળશે, ટપક સિંચાઈમાંથી સબસિડી મળશે અને સાથે સાથે જો તમારે આંતરપાક કરવાના છે તો ખાસ એટલું ચોક્કસ કહીશ કે થોડુંક અગાઉ આ આયોજન કરી અને થોડુંક વિચારી સમજી અને જો તમારે વચ્ચે આંતરપાક કરવા છે તો સાથે સાથે તમે આંતરપાકની નળિયું પણ લેશો તો તમારે આંતરપાક કરવાની અંદર ટપક સિંચાઈ પદ્ધતિની અંદર ઘણા ફાયદા આપણને થાય જ છે. એના ફાયદા વિશેના પણ મેં વીડિયો મૂકેલા છે કે જેની અંદર આપણને ખબર જ છે કે જો આપણે ટપક સિંચાઈ પદ્ધતિ હશે તો પહેલો વહેલો ફાયદો તો આપણને બિયારણનો જ થાય છે, એટલે કે આપણું બિયારણ ફેલ જતું નથી. અને બાકી અત્યારે વોટર સોલ્યુબલ ખાતર બધા એગ્રો ઉપર આવી ગયા છે અને બધા જીએસએફસી ડેપો ઉપર પણ મળે છે. અને તમારે જે પણ એને પાકને અનુરૂપ જે કંઈ તમારે દવા ખાતર આપવાના હોય છે તો એ વોટર સોલ્યુબલ ખાતર તમે ડ્રીપ દ્વારા આપી શકો છો. તો ખાસ મિત્રો, આ વિડીયોના માધ્યમથી એ જ સમજાવવાનું હતું. અને બાગાયતી વાવેતર કરવાના હોય તો આંતરપાક પણ કરવાની ઈચ્છા ધરાવતા હોય તો તમે ડ્રીપ સિંચાઈ પદ્ધતિનો લાભ ઉઠાવો અને એનો ફાયદો લઈ અને તમારા પાકને બચાવો. અને આ રીતે મિત્રો ટપક સિંચાઈ પદ્ધતિમાં સબસિડી, બાગાયતમાં સબસિડી, આ બંનેનો લાભ લઈ અને તમારે જો કલમોનું વાવેતર કરવું છે, બાગાયતનું વાવેતર કરવું છે તો આંતરપાકની અંદર પણ તમને ફાયદો થશે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, બીજા ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચાડે માટે શેર કરજો. આભાર. અસ્તુ. જય જવાન, જય કિસાન.